જમ્મુ અને કાશ્મીરમાં થયેલ આતંકી હુમલા બાબતે વિશ્વ હિન્દુ પરિષદ ખેડા જિલ્લા દ્વારા ઉગ્ર દેખાવ સાથે કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું.
આતંકવાદ હાય હાય, આતંકવાદ!
તાજેતરમાં જમ્મુ અને કાશ્મીરમાં ધાર્મિક યાત્રા કરવા પહોંચેલા હિન્દુ યાત્રાળુઓની આતંકવાદીઓએ કરેલ હત્યાના મામલામાં સમગ્ર દેશમાં વિરોધના વંટોળ સાથે રોષ જોવા મળ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદ ખેડા જિલ્લા દ્વારા આ મામલે ઉગ્ર દેખાવ સાથે કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને દેશમાં આવી ઘટનાઓ બનતા અટકે તેવી માંગ કરી છે. કાશ્મીરમાં ધાર્મિક યાત્રા પર આવેલા હિન્દુ તીર્થયાત્રીઓની માતા વૈષ્ણો દેવી કટરાથી શિવખોડી જતી બસ પર તાજેતરમાં આતંકવાદીઓએ અંધાધૂંધ ગોળીબાર કરી 10 જેટલા હિન્દુ યાત્રાળુઓને મોતને ઘાટ ઉતાર્યા હતા. આ બનાવના સમગ્ર દેશમાં પડઘા પડ્યા છે અને આતંકવાદ સામે રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટનાના વિરોધમાં ખેડા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરોએ નડિયાદમાં સરદારની પ્રતિમા પાસે આતંકવાદના પૂતળાનું દહન કર્યું હતું. ત્યારબાદ જિલ્લા કલેક્ટર કચેરી પહોંચી મામલે આવેદનપત્ર આપ્યું હતું. દેશમાં આવી ઘટના નિંદનીય છે અને આવી ઘટનાઓ બનતા અટકે તે દિશામાં પગલાં ભરવા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા માંગ કરાઈ છે.
ઈશ્વરદાન બારોટ, વિશ્વ હિન્દુ પરિષદ નડિયાદ જિલ્લા મંત્રી. આજે જે આવેદનપત્ર મહામહિમ રાષ્ટ્રપતિશ્રી અને કલેક્ટર દ્વારા અમે આપવામાં આવ્યા છે અહીંયા આવેદનપત્ર આપવા માટે, વિષય એવો બન્યો છે કે 9 તારીખે જમ્મુ કાશ્મીરની અંદર વૈષ્ણવદેવી કટરાથી શિવખોડી જતા યાત્રાળુઓ ઉપર પાકિસ્તાની આતંકવાદીએ જે હુમલો કર્યો છે અને નિર્દોષ ધાર્મિક યાત્રાળુઓ પર હુમલો કરી નિર્દોષ આપણા બહેનો, દીકરીઓનો, માતાઓનો, ભાઈઓની હત્યા જે કરવામાં આવી છે, તેના વિરુદ્ધમાં આજે નડિયાદ ખાતે પૂતળા દહન તેમજ ધરણાનો કાર્યક્રમ અને મહામહિમ રાષ્ટ્રપતિ સાહેબને આપણે આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું છે. કારણ કે અવારનવાર આવી આતંકવાદીઓની ઘટના જમ્મુ કાશ્મીરની અંદર ધાર્મિક આપણી ભગવાનના મંદિરો આવેલા છે, બુઢા અમરનાથ, બાબા અમરનાથ, વૈષ્ણવદેવી માતાજીનું, આવી યાત્રાઓ જે છે એને લોકો આતંકવાદીઓને ભારતને અને કાશ્મીરને અલગ પાડવા માટે આ લોકો જે કૃત્ય કરી રહ્યા છે, પણ એ હિન્દુ સમાજ ક્યારે પણ સાખી નહીં લે. હિન્દુ સમાજ એની સામે લડશે અને અમે સરકારને રજૂઆત કરીએ છીએ કે આવા આતંકવાદને અવારનવાર યાત્રાઓ પર, ધાર્મિક યાત્રાઓ પર હુમલા કરતું હોય આતંકવાદ, એ આતંકવાદને અમે સરકારને અપીલ કરીએ છીએ કે આવા આતંકવાદને ખતમ કરી નાખવામાં આવે. પાકિસ્તાની જે જગ્યાએ પીઓકેની અંદર હમણાં જે ટેન્ટો જે ચાલી રહ્યા છે, આતંકવાદી સંગઠનોની જે ટ્રેનિંગ ચાલી રહ્યા છે, આવા આતંકવાદી જે સંગઠનોને નેસ્ત નાબૂદ કરી નાખવામાં આવે એ હવે અમારી વિશ્વ હિન્દુ પરિષદની માગણી છે, બજરંગ દળની.